રાતનું અંધારું બધાને એકસરખું લાગે છે, પરંતુ જે લોકો પથારીમાં સૂતી વખતે ભગવાનનું નામ જપતા જપતા આંખો બંધ કરે છે, તેમના માટે અંધારાની વ્યાખ્યા જ અલગ હોય છે. જીવનની દોડધામમાં થાકેલું મન જ્યારે શરીરને પથારીમાં નાખે છે, ત્યારે આત્માને સૌથી વધુ શાંતિની શોધ હોય છે. અને જ્યારે તે જ સમયે કોઈ પોતાના શ્વાસોમાં, પોતાના હૃદયના ધબકારામાં, પોતાની ચેતનાની ગહનતામાં રામ રામ કે ઓમ નમઃ શિવાય કે પછી ઈસા ઈસા કહેતા કહેતા ઊંઘના આલિંગનમાં ચાલ્યો જાય છે, તો તે ફક્ત સૂતો નથી હોતો, તે એક દૈવી યાત્રા પર નીકળી પડ્યો હોય છે. પરંતુ મારા ભાઈ, મારી બહેન, આ રહસ્યમય સંદેશને જો તમે ખરેખર સમજી લો, તો આ આદત તમારા આખા જીવનનો નકશો બદલી શકે છે. આ કોઈ સામાન્ય વાત નથી કે કોઈ નામ જપતા જપતા સૂઈ જાય. આ ભગવાન તરફની એક શાંત યાત્રા છે, જે દરેક રાતની ઊંઘને સમાધિ બનાવી શકે છે. જેમ બીજ માટીના અંધારામાં દબાઈને અંકુર બને છે, તેમ રાતે સૂતા પહેલા કરેલું નામ જપ આત્માની ઊંઘમાં પ્રકાશનું બીજ વાવી દે છે. આજે તમે આ વાત ધ્યાનથી સાંભળો, ખૂબ ધ્યાનથી, કારણ કે આ માત્ર આધ્યાત્મિક સલાહ નથી, આ એક ચેતવણી પણ છે. જે લોકો રાતે ટીવી જોઈને, મોબાઈલમાં ખોવાઈને કે ચિંતાનો ભાર માથે રાખીને સૂઈ જાય છે, તેમના સપનામાં પણ અશાંતિ હોય છે. અને જે લોકો ભગવાનનું નામ લેતા લેતા પોતાની ચેતનાને તેમના ચરણોમાં છોડીને સૂઈ જાય છે, તેમના સપનામાં દિવ્યતા ઉતરે છે. તમે ક્યારે નોંધ્યું છે, જ્યારે આપણે કોઈનાથી નારાજ હોઈએ અને સૂતી વખતે એ જ વિચારતા રહીએ, તો આખી રાત એ વિચાર આપણો પીછો કરે છે. જો મનમાં ડર હોય તો ઊંઘ પણ ડરામણી થઈ જાય છે. પરંતુ જો છેલ્લો વિચાર ભગવાન હોય, તે પરમ શક્તિ જેની ગોદમાં બ્રહ્માંડ પણ વિશ્રામ કરે છે, તો એવી ઊંઘ કેવી હોઈ શકે? એ ઊંઘ નથી હોતી, એ તો એક શાંત સાધના હોય છે, જે શરીરને આરામ આપે છે અને આત્માને ઊંચાઈ પર લઈ જાય છે. આ ગહન યાત્રામાં આજે હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું, જેને જાણીને તમે તમારી દરેક રાતને ભગવાનની પૂજા બનાવી શકો છો. ફક્ત નામ લેવું નહીં, એ નામમાં ડૂબી જવું, એ નામના કંપનને પોતાની અંદર વહેવા દેવું. જેમ જેમ નામ જપતા જપતા શ્વાસ ગહન થતા જાય, તેમ તેમ આપણી ચેતના સ્થૂળથી સૂક્ષ્મ તરફ આગળ વધતી જાય છે. અને ત્યારે શરૂ થાય છે એક યાત્રા, જે ઊંઘની નથી, આત્માની ઉડાન હોય છે. જ્યારે તું ભગવાનનું નામ લેતા લેતા સૂઈ જાય છે, તો તે તારા સપનાનો દ્વારપાળ બની જાય છે. હવે વિચારો જરા, જ્યારે પરમાત્મા જ તારી ઊંઘનો રક્ષક બની જાય, તો કઈ નકારાત્મક ઊર્જા, કયો ભય, કઈ ચિંતા તારી નજીક પણ આવી શકે?
વિજ્ઞાન કહે છે કે ઊંઘ પહેલાનો છેલ્લો વિચાર આખા આઠ કલાક તારા અવચેતન મન પર હાવી રહે છે અને આધ્યાત્મ કહે છે કે જો એ છેલ્લો વિચાર ભગવાન હોય તો ઊંઘમાં પણ આત્મા સાધના કરે છે. એટલે જ રાતે નામ જપતા જપતા સૂવું એ માત્ર એક આદત નથી, પરંતુ આત્માની ચેતનાને પરમાત્મા સાથે જોડવાનો સીધો અને સરળ માર્ગ છે. ઘણા લોકો કહે છે કે અમને તો નામ જપવા માટે સમય જ નથી મળતો, આખો દિવસ દોડધામ, કામ, પરિવાર, જવાબદારીઓ. પરંતુ રાત જ્યારે બધું સૂઈ જાય, જ્યારે બત્તીઓ બુઝાઈ જાય, જ્યારે બહારનો શોર થંભી જાય, ત્યારે તમારી પાસે એ પવિત્ર ક્ષણો હોય છે જ્યારે તમે તમારા અંતર્મન સાથે વાત કરી શકો છો. શું તમે એ ક્ષણને મોબાઈલમાં ગુમાવી દેશો કે ચિંતામાં ગૂંચવી દેશો, કે પછી તમે એ ક્ષણને એક મંત્રમાં સમર્પિત કરી દેશો જે તમને ઊંઘમાં પણ જાગૃત રાખે? આજે તમને આ જ પ્રશ્ન પૂછી રહ્યું છે, શું તમે દરેક રાતે મરતી વખતે ભગવાનનું નામ લો છો? હા, મરતી વખતે, કારણ કે ઊંઘ તો નાની મૃત્યુ જ છે અને જેમ મૃત્યુના સમયે આત્મા જે ભાવમાં હોય છે તેવી જ તેની ગતિ થાય છે, એ જ રીતે દરેક રાતે સૂતી વખતે આપણું મન જે વિચારોમાં ડૂબેલું હોય છે એ જ વિચારો આપણી આત્માને બીજા દિવસની સવારની ઊર્જા આપે છે. એક સાધકની આત્મકથામાં મેં વાંચ્યું હતું, જ્યારે હું રાતે નામ જપતા જપતા સૂઈ ગયો તો મેં સપનામાં મારા ગુરુને જોયા. તેમણે મારા માથે હાથ મૂક્યો અને કહ્યું, આજે તે ખરેખર મને તારા હૃદયમાં બોલાવ્યો. આ કોઈ કથા નથી, આ સત્ય છે જેને હજારો સાધકો અનુભવે છે, કારણ કે નામમાં શક્તિ છે અને એ શક્તિ ત્યારે વધુ પ્રબળ બને છે જ્યારે આપણે તેને સૂતી વખતે પોતાની અંદર સમાવી લઈએ છીએ. શું તમે ક્યારે અનુભવ્યું છે કે સવારે એલાર્મ વગર ઉઠી ગયા હો, આંખ ખુલતા જ અંદર કોઈ મધુરતા અનુભવાઈ હોય? આવું ત્યારે થાય છે જ્યારે રાતે આત્મા શાંત રહી હોય, જ્યારે રાતનો છેલ્લો વિચાર ભગવાન હોય અને એ સવાર એ સવાર ફક્ત સૂરજની રોશની નથી લાવતી, એ અંદર પ્રકાશ ફેલાવે છે. પરંતુ ધ્યાન રાખજો, નામ જપ એ ફક્ત હોઠની ગણગણાટ નથી, આ હૃદયનો પોકાર છે. આ એ બાળકનો અવાજ છે જે માતાને શોધી રહ્યો છે. જ્યારે તમે પથારીમાં સૂઈને ભગવાનને પોકારો છો તો તમારી આત્મા એક નવજાત શિશુની જેમ એ ગોદ શોધે છે જેમાં તેને વિશ્રામ મળે. અને યકીન માનો, એ ગોદ દરેકને મળી શકે છે. બસ તમારે એ પોકારને સાચા મનથી મોકલવો પડશે. તમારામાંથી ઘણા લોકો કદાચ કહેશે કે હું તો રોજ નામ લઈને સૂઈ જાઉં છું, પરંતુ કોઈ ચમત્કાર નથી થતો. તો હું તમને કહું છું, શું તમે ધીરજથી એ નામને આત્માની ગહનતાથી લીધું કે ફક્ત લોરીની જેમ રટણ કરતા સૂઈ ગયા? કારણ કે નામ જપવાનો અર્થ છે એ નામને પોતાની અંદર અનુભવવું, અને જ્યાં સુધી તમે અનુભવ નહીં કરો ત્યાં સુધી ચમત્કાર પણ રાહ જોશે. દરેક નામ, દરેક મંત્ર એક ખાસ પ્રકારની કંપન ઉર્જાને જગાડે છે. ઓમનું ઉચ્ચારણ થતી ધ્વનિ તમારી કરોડરજ્જુથી લઈને સહસ્રાર સુધીની ઉર્જાને જગાડી શકે છે. વિચારો, જો તમે આ મંત્ર સાથે રોજ સૂઈ જાઓ તો એક દિવસ તમારું આખું શરીર એક કંપન યંત્ર બની જશે, જે આખો દિવસ દિવ્યતાને પ્રગટ કરશે. અને સૌથી સુંદર વાત એ છે કે આ બધું કોઈ ખર્ચાળ કે મુશ્કેલ સાધન નથી. ન તમારે કોઈ મંદિરે જવું છે, ન કોઈ ખાસ યંત્ર ખરીદવું છે. બસ સૂવું છે, આંખો બંધ કરવી છે અને ધીમે ધીમે એ નામમાં ડૂબી જવું છે. નામ લેતા લેતા સૂઈ જવું છે. આજ એ યોગ છે જે ન તો દેખાય છે, ન સંભળાય છે, પરંતુ આત્મામાં ક્રાંતિ લાવી દે છે. પરમહંસ યોગાનંદે કહ્યું હતું, જો તું ભગવાનને જોવા માંગે છે તો તેની યાદમાં ખોવાઈ જા, અને જો ખોવાવા માટે કોઈ સમય પસંદ કરવો હોય તો સૂતા પહેલાનો સમય સૌથી પવિત્ર છે. આ વચન ફક્ત પુસ્તકોમાં વાંચવા માટે નથી, આ દરેક રાતે પ્રયોગ કરવા માટે છે. જ્યારે આત્મા નામમાં રમી જાય તો ઊંઘ શરીરની જરૂરિયાત બની જાય છે, આત્માની નહીં. આવા લોકો જે પથારીમાં સૂતી વખતે ભગવાનનું નામ જપે છે, તેઓ એ અવસ્થામાં પહોંચે છે જ્યાં શરીર વિશ્રામ કરે છે, પરંતુ ચેતના જાગૃત હોય છે. આ અવસ્થા સામાન્ય નથી હોતી. આ એ જ અવસ્થા છે જેમાં યોગીઓ સમાધિની નજીક પહોંચે છે. અને હવે તમે વિચારો, શું કોઈ સામાન્ય મનુષ્ય પણ કઠિન તપ અને સાધના વગર અવસ્થાને પામી શકે? હા, જો તે દરેક રાતે નામ જપતા જપતા સૂઈ જાય. દરેક રાત એક અવસર છે આત્માને ધીમે ધીમે પાર્થિવ બંધનોથી મુક્ત કરવાનો. જ્યારે તમે આખા દિવસના સંઘર્ષો પછી રાતે પથારીમાં સૂઈ જાઓ, તો તમે બે રસ્તે જઈ શકો છો. પહેલો, જ્યાં તમારું મન ચિંતા, ભય અને અધૂરી ઈચ્છાઓમાં ડૂબેલું રહે. બીજો, જ્યાં તમે તમારા અંતર્મનને ભગવાનના ચરણોમાં મૂકી દો. આજ બીજો રસ્તો છે જે ગુપ્ત દ્વાર ખોલે છે, ઊંઘની અંદરની આત્મિક યાત્રાનું દ્વાર. આવા લોકો જે વર્ષોથી નામ જપતા જપતા સૂઈ જાય છે, તેમના સપના બદલાઈ જાય છે. તેઓ સપનામાં દેવતાઓને મળે છે, પોતાના પાછલા જન્મની ઝલક મેળવે છે કે પછી પોતાના ગુરુના દર્શન કરે છે. તેમના માટે ઊંઘ ફક્ત વિશ્રામ નથી, ભગવાન સાથે, બ્રહ્માંડના રહસ્યો સાથે સંવાદ બની જાય છે. અને આ બધું કેવી રીતે શક્ય થાય છે?
ફક્ત એક આદતથી, પથારીમાં નામ જપતા જપતા સૂવાની આદતથી. તમે ક્યારે નોંધ્યું છે કે જ્યારે મન ખૂબ શાંત હોય તો વિચારો પણ ધીમા પડી જાય છે, અને જ્યારે વિચારો ધીમા પડે છે ત્યારે જે વિચાર સૌથી ગહન હોય તે જ ચેતનાની ધારા બની જાય છે. જો એ વિચાર રામ હોય કે ઓમ નમઃ શિવાય કે ઈસા હોય, તો સમજી લો તમારી આત્મા એ ધારામાં વહેવા લાગે છે, જે આખરે તમને પરમાત્મા તરફ ખેંચી લે છે. નામ ફક્ત ધ્વનિ નથી, આ બ્રહ્માંડીય ઉર્જાનું બીજ છે. જેવું જ તમે આ બીજને તમારા હૃદયમાં વાવો છો, તે કંપન આખા શરીરમાં ફેલાય છે. અને જો તમે તેને દરેક રાતે નિયમિત રીતે કોઈ લાલચ વગર જપો છો, તો આ બીજ ધીમે ધીમે અંકુર બની જાય છે અને આખરે આત્માને આત્મજ્ઞાન તરફ લઈ જાય છે. તમે જોઈ શકતા નથી, પરંતુ તમારી અંદર પરિવર્તન શરૂ થઈ ગયું હોય છે. ઘણા સાધકો જણાવે છે કે જ્યારે તેમણે થોડા મહિનાઓ સુધી રાતે નિયમિત રીતે નામ જપતા જપતા ઊંઘને અપનાવી, તો તેમના સ્વભાવમાં બદલાવ આવ્યો. તેઓ ઓછા ગુસ્સે થવા લાગ્યા, અંદર એક અજીબ શાંતિ રહેવા લાગી, તેમનો નિર્ણય લેવાની રીત બદલાઈ ગઈ, સંબંધોમાં ધીરજ આવી અને સૌથી મોટી વાત, તેમની અંદર ભગવાન પ્રત્યે એક સતત આકર્ષણ બનવા લાગ્યું. આ બધું સંયોગ નથી, આ એ રાતની સાધનાની અસર છે. તમને દેખાશે નહીં, પરંતુ દરેક રાતે તમે તમારા અવચેતન મનને નિર્દેશ આપી રહ્યા હો. જ્યારે તમે કહો છો, હે પ્રભુ, મને તારા નામમાં ઊંઘ આપ, તો તમે તમારા ચેતન અને અચેતન વચ્ચે એક પુલ બનાવી રહ્યા હો, અને આ જ પુલ એક દિવસ આત્માને એ પાર લઈ જશે જ્યાં ફક્ત શાંતિ છે, ફક્ત પ્રેમ છે, ફક્ત ભગવાન છે. અને એ પણ જાણવું જરૂરી છે કે જે લોકો આદતને ગંભીરતાથી અપનાવે છે તેમના માટે સપનાનો અર્થ પણ બદલાઈ જાય છે. સામાન્ય લોકો સપનાને ભ્રમ માને છે, પરંતુ સાધક તેમને સંદેશની જેમ જુએ છે. કારણ કે જ્યારે તમે નામ જપતા જપતા સૂઈ જાઓ, તો તમારું મન એટલું શુદ્ધ થઈ જાય છે કે તેમાં આવતા સપના પણ કોઈ દિવ્ય સ્ત્રોતમાંથી આવે છે. ક્યારેક આ સપના પૂર્વાભાસ પણ આપી જાય છે, આવનારી પડકારો કે અવસરો વિશે. કેટલાક સાધકોએ તો એવું પણ અનુભવ્યું છે કે તેઓ સપનામાં આત્મા પ્રેરિત નિર્ણયો લઈ શકે છે, જાણે કોઈ અંદરથી બોલી રહ્યું હોય, આ રસ્તે ન જા, કે અત્યારે આ કામ શરૂ કર. આવા અનુભવો સામાન્ય નથી, પરંતુ જે આત્મા ધીમે ધીમે ભગવાનની છાયામાં રાતો વિતાવે છે તે અસામાન્ય અનુભવોની પાત્ર બની જાય છે. પરમહંસ યોગાનંદ ઘણીવાર કહેતા હતા, જ્યારે તું ગહન ઊંઘમાં પણ પરમેશ્વરના નામમાં લીન રહે છે, ત્યારે તારું આખું અસ્તિત્વ દિવ્ય ઉર્જાથી સ્નાન કરી રહ્યું હોય છે. વિચારો, આ કેવું સૌંદર્ય હશે! તારા દરેક રોમકૂપમાંથી દિવ્યતા ટપકતી હોય, તારી આસપાસ એક ચમક ફેલાતી હોય જેને તું જોઈ શકતો નથી, પરંતુ બીજા લોકો અનુભવી રહ્યા હોય. ઘણી વખત લોકોએ કહ્યું, અમને સમજાતું નથી કે લોકો અમારી તરફ આકર્ષાય છે શા માટે? અમારો ચહેરો તો એવો જ છે, કપડાં પણ એ જ છે, તો પણ લોકો અમને ધ્યાનથી જુએ છે. ખરેખર તેઓ ચહેરાને નથી જોતા, તમારી અંદરની એ આભાને જોતા હોય છે જે તમે રાતરાત ભગવાનના નામથી અરજી હોય છે. હવે એક બીજી ગુણવંત વાત જણાવું જે કદાચ તમને અંદર સુધી હચમચાવી દે. જ્યારે કોઈ સાધક નિયમિત રીતે પથારીમાં નામ જપતા જપતા સૂઈ જાય છે, તો તેનું શરીર એક ખાસ પ્રકારની ઉર્જાવાન સ્થિતિમાં આવવા લાગે છે અને જ્યારે તે મરે છે તો તેની આત્મા એ જ ઊર્જા સાથે નીકળે છે, ભય વગર, અંધકાર વગર, સીધી પ્રકાશ તરફ. કારણ કે તમે જે રીતે જીવો છો અને જે રીતે દરેક રાતે સૂઈ જાઓ છો, એ જ અંતિમ સમયની તૈયારી પણ હોય છે. રાતની દરેક ઊંઘ તમારી અંતિમ ઊંઘની રિહર્સલ છે અને જો તમે દરેક રાતે ભગવાનનું નામ લઈને ઊંઘને અપનાવો છો, તો મૃત્યુ પણ ભગવાનના નામમાં જ થશે. વિચારો, આનાથી સુંદર બીજું શું હોઈ શકે? પરંતુ હવે એક ચેતવણી, આ આદત પણ ત્યારે જ ફળે છે જ્યારે આ આદતથી આગળ વધીને સમર્પણ બની જાય. ફક્ત એટલા માટે નામ ન લો કે કોઈ લાભ થઈ જાય, ફક્ત એટલા માટે ન જપો કે કોઈ બીમારી મટી જાય કે દુઃખ દૂર થઈ જાય. ના, નામ લો કારણ કે તમે તેને પ્રેમ કરો છો. નામ લો કારણ કે તેના વગર તમે અધૂરા છો. અને જ્યારે આવો ભાવ બની જશે તો પછી ન તો લાભની ચિંતા રહેશે, ન દુઃખની. ફક્ત એક વિશ્વાસ રહેશે કે રાતે જ્યારે હું આંખો બંધ કરીશ તે મારી સાથે હશે. જ્યારે કોઈ સાધક રાતે નામ જપતા જપતા ધીમે ધીમે ઊંઘની અવસ્થામાં પ્રવેશે છે, તો તેને ત્રણ સ્તરોમાંથી પસાર થવું પડે છે: જાગૃત, સ્વપ્ન અને સુષુપ્તિ. મોટા ભાગના લોકો આ ત્રણેય અવસ્થાઓમાંથી અજાણ્યામાં પસાર થઈ જાય છે, પરંતુ જે નામમાં સ્થિર રહે છે તેનું મન અવસ્થાઓની પાર જવા લાગે છે, એક ચોથી અવસ્થા તરફ, જેને તુરિયા કહેવાય છે. આ જ તુરિયા છે એ ચેતના જ્યાં આત્મા પરમાત્મા સાથે જોડાવા લાગે છે, ભલે શરીર ઊંઘમાં જ કેમ ન હોય. તમે કદાચ ક્યારે અનુભવ્યું હશે કે જ્યારે તમે નામ જપતા જપતા સૂઈ જાઓ તો અચાનક રાતના કોઈ પળે તમારી આંખ ખુલી જાય છે, બિનજરૂરી મન શાંત હોય છે, શરીર હળવું લાગે છે. એ પળ સામાન્ય નથી હોતી, એ પળ એ દૈવી સ્પર્શ હોય છે, જ્યાં આત્મા અને બ્રહ્મ વચ્ચે એક ઝલક મળે છે. આ ઊંઘમાં યોગ છે, સ્વપ્ન યોગ. સ્વપ્ન યોગ એ અવસ્થા છે જ્યાં સાધક સ્વપ્નની દુનિયાને એક પુલની જેમ વાપરે છે, પોતાના અવચેતનની ગહનતાઓમાંથી દિવ્યતાના સંકેતો ઉઠાવવા માટે. આ કોઈ કલ્પના નથી, હજારો યોગીઓએ આનો અનુભવ કર્યો છે. પરમહંસ યોગાનંદ પોતે કહેતા હતા, સ્વપ્ન ફક્ત મનની કલ્પના નથી, એ આત્માનો સંવાદ છે, એ દ્વાર છે જ્યાંથી ભગવાન તને પોકારે છે. રાતનું દરેક સ્તર, દરેક પડછાયો, દરેક સ્વપ્ન જો નામ જપ સાથે ગૂંથાઈ જાય તો તે સંકેત બની જાય છે, ચેતવણી બની જાય છે, આશીર્વાદ બની જાય છે. પરંતુ દુર્ભાગ્યે મોટા ભાગના લોકો આ સપનાને હળવાશથી લે છે. તેઓ ફક્ત સપનું કહીને તેને ભૂલી જાય છે. પરંતુ જે સાધક છે તે દરેક સપનાની પાછળનો ધ્વનિ સાંભળે છે, દરેક છબી પાછળની ઉર્જાને ઓળખે છે. અને આ ક્ષમતા આવે છે રાતોરાત નામમાં ડૂબતા ડૂબતા. હવે વાત કરીએ મંત્રોની, કારણ કે નામ જપનો અર્થ ફક્ત રામ રામ કે ઓમ નમઃ શિવાયનું રટણ નથી. દરેક મંત્ર એક વિશિષ્ટ કંપન સાથે જોડાયેલો હોય છે અને દરેક વ્યક્તિની માનસિક સ્થિતિ અલગ હોય છે. જો તમારું મન અસ્થિર છે, ચિંતા, ઉદાસી કે ભયથી ઘેરાયેલું છે, તો ઓમ શાંતિ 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 જેવા મંત્રો તમને અંદરથી સ્થિર કરશે. જો તમે ઉર્જાની કમી અનુભવો છો તો ઓમ નમો ભગવતે વાસુદેવાય તમને જીવન ઉર્જાથી ભરી દેશે. જો તમે ભગવાન સાથે પ્રેમના સંબંધમાં બંધાવા માંગો છો તો હરે રામ હરે કૃષ્ણ તમને ભાવવિભોર કરી દેશે. રાતે મંત્ર પસંદ કરતી વખતે જુઓ કે તે ક્ષણે તમારી અંદર કેવી ભાવના હાવી છે, એના અનુસાર મંત્રની પસંદગી કરો અને પછી આંખો બંધ કરો, શ્વાસ ગણવાનું શરૂ કરો અને દરેક શ્વાસ સાથે મંત્રનો જાપ કરો. થોડી જ મિનિટોમાં તમે જોશો કે શરીર શિથિલ થઈ ગયું છે, વિચારો ધીમા પડી ગયા છે અને તમારું હૃદય મંત્રના કંપનમાં ડૂબી રહ્યું છે. હવે વિચારો, જો તમે આ સ્થિતિમાં ઊંઘ તરફ જઈ રહ્યા છો તો એ ઊંઘ શું ફક્ત શારીરિક વિશ્રામ હશે? ના, એ ઊંઘ એક મંદિર હશે. એ પળો એ હશે જ્યારે દેવતાઓ તમારા સપનામાં ઉતરશે, જ્યારે બ્રહ્માંડ તમારી પાસે ગુપ્ત સંદેશ લઈને આવશે, જ્યારે તમારા પાછલા જન્મની સ્મૃતિઓ હળવા પડછાયાની જેમ તમારી ચેતના પર છવાઈ જશે. ભક્તો, આજે તમારી પાસે ફક્ત એક વિનંતી કરે છે, હવેથી દરેક રાતને એક સાધના બનાવો. પથારી એ થાકથી પડી જવાનું સ્થળ નથી, એ એક મંચ છે આત્માની ઉડાનની શરૂઆતનો. ત્યાં સૂઈને જો તમે આંખો બંધ કરો તો ફક્ત શરીર વિશ્રામ ન પામે, આત્મા પણ દેવત્વથી સ્પર્શાય. અંતમાં એક ખૂબ જ ગહન રહસ્ય શેર કરવા માંગુ છું, જે લોકોએ વર્ષો સુધી નિયમિત રીતે નામ જપતા જપતા ઊંઘને અપનાવી છે, તેમનું શરીરનું મૃત્યુ પણ સામાન્ય નથી હોતું. તેમને મૃત્યુનો પૂર્વાભાસ થઈ જાય છે. તેઓ પોતાના પરિવારને બોલાવે છે, હસે છે, આંખો બંધ કરે છે અને ભગવાનનું નામ લેતા લેતા ચૂપચાપ ચાલ્યા જાય છે, જાણે કોઈ રાત્રિની સાધનાની સમાપ્તિ પછી ઉઠીને પ્રભુની ગોદમાં ચાલ્યો ગયો હોય. આવા મૃત્યુને પામવા માટે કોઈ મોટી Puja path, તીર્થયાત્રા કે લાખોના યજ્ઞની જરૂર નથી. જરૂર છે તો ફક્ત એક જ વસ્તુ, દરેક રાતે સૂતી વખતે ભગવાનનું નામ. તો આજની રાત બસ એક વખત પૂરી શ્રદ્ધાથી પ્રભુનું નામ લઈને સૂઈ જાઓ. ઓમ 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 કે રામ રામ કે જે પણ નામ તમારા હૃદયને સ્પર્શે તેને તમારા શ્વાસોમાં બસાવી લો. જુઓ કેવી રીતે રાતનું અંધારું દિવ્યતાથી ભરાઈ જાય છે, કેવી રીતે તમારી આત્મા એક નવી રોશનીમાં સ્નાન કરે છે. અને જ્યારે સવારે આંખ ખુલે તો ફક્ત સૂરજ નહીં, પ્રભુની હાજરી તમારી આસપાસ અનુભવાય. Divines Tales Gujarati આજ સંદેશ આપીને આજની આ રહસ્યમય યાત્રાને પૂર્ણ કરે છે કે જે લોકો પથારીમાં નામ જપતા જપતા સૂઈ જાય છે, તેઓ ઊંઘમાં પણ જાગે છે અને જાગતા હોવા છતાં ભગવાનની નજીક હોય છે. તમે પણ આજથી એ લોકોમાં એક બની જાઓ. જો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય આપીને યસ લખો. ફરી મળીશું આવા જ જ્ઞાનવર્ધક વિડીયો સાથે. ખુશ રહો, હસતા રહો.